તાલુકામાં પાવર ગ્રીડ કંપની દ્વારા સાતસો પાસઠ કેવી વટામણ નવસારી ટ્રાન્સમિશન લાઇનની કામગીરી ચાલી રહી છે જો કે આજે કુકરવાડા ગામ બે ખેડૂતોને સર્વે નંબરમાં સમસ્યા હોય ખેડૂતોએ સ્થળ પર પહોંચી કામગીરી બંધ કરાવી હતી જ્યાં સુધી ખેડૂતોના પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી કામગીરી નહીં કરવાની ખેડૂતોએ માંગ કરી હતી ભરૂચ તાલુકાના કુકરવાડા ગામમાંની હદમાં આવેલી જમીનનો સર્વે નંબર એકસો છ ફૂલચંદ પરમાર અને અશોક પરમારના નામ પર નોંધાયેલો છે જ્યારે તેની બાજુની જમીનનો સર્વે નંબર એકસો વસાવા પરિવારના નામે છે આ બંનેની જમીનમાંથી પાવર ગ્રીડ કંપની પસાર થાય છે દ્વારા સાતસો પાસઠ કેવી વટામણ નવસારી ટ્રાન્સમિશન લાઇન પસાર થાય છે જેમાં ફૂલચંદ પરમાર અને અશોક પરમારની જમીનમાં 765 KV લાઇન નો ટાવર આવે છે જ્યારે તેમની બાજુમાં આવેલા વસાવા પરિવારની જમીનમાંથી તેના ધાર પસાર થવાના છે જેમાં સર્વે નંબરની ભૂલના કારણે વસાવા પરિવારને ટાવર માટે કંપની તરફથી અંદાજિત 55 લાખ મળવાના છે જ્યારે ફૂલચંદ અને અશોક પરમારને તાર માટે માત્ર 33 લાખ જેટલી રકમ મળવાની છે આ મામલે ખેડૂતોએ કંપનીમાં રજૂઆતો કરી હતી જોકે તેમ છતાંય આજી કંપની પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચી કામગીરી શરૂ કરી હતી તેની જાણ થતાં જ આસપાસના ખેડૂતો અને જમીન માલિક ખેડૂત સ્થળ પર પહોંચે વિરોધ નોંધાવી કામગીરી બંધ કરાવી હતી દેત્રાલ ગામના સરપંચ નોફલ પટેલ પણ સ્થળ પર દોડી આવ્યા વિ કામગીરી સામે કોઈ વિરોધ નહીં પણ ખેડૂતો સાથે બળજબરીપૂર્વક કામગીરી લેવામાં આવશે તેનો વિરોધ નોંધાવ્યો હતો જેમાં તેમણે તંત્રને જણાવ્યું હતું કે ખેડૂતોના પ્રશ્નો સાંભળવા જોઈએ વધુમાં તેમણે જેમ સુરત અને નવસારીના ખેડૂતોને વળતર ચૂકવ્યું છે તેમ ભરૂચના ખેડૂતોને પણ યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરી હતી સાથે અહીં આના ખેડૂતોના પ્રશ્નોનું પહેલા નિરાકરણ લાવ્યા બાદ જ આગળની કાર્યવાહી કરવી જોઈએ એને લઈને આજે એક ઇશ્યુ એવો હતો કે અમારા એક પરમારભાઈ છે એક વસાવા પરિવાર જે એ બેનો ખેડા આજુબાજુમાં આવેલું છે એક ટેકનિકલ ફોલ્ટના કારણે જે કામ પરમારભાઈના ખેતરમાં થયું થવાનું છે એની નોટિસ બાજુના ખેતરવાળાને અને બાજુના ખેતરવાળામાં થવાનું છે એની નોટિસ પરમારભાઈને આપવામાં આવી છે આ એક ટેકનિકલ ઇસ્યુ છે અને સતત અમે રજૂઆત બે ત્રણ દિવસથી કરતા હતા પણ તંત્ર એને સાઈડ લાઈન કરીને ફક્ત વહીવટી તંત્રને કંપનીઓની લાઈન કઈ રીતે વહેલા વહેલી પૂરી કરવામાં આવે અને કોર્પોરેટ સેક્ટરે કઈ રીતે ફાયદો કરવામાં આવે ફક્ત એટલું ધ્યાન દેવામાં આવે છે ખેડૂતો પ્રત્યે કોઈ લાગણી છે નહીં એમ લાગી રહ્યું છે અને એ તો અમે એક ટેકનિકલ ફોલ્ટ સુધારવા માટેની માંગણી કરીએ છીએ અને બીજી અમારી એક ખાસ ખેડૂતો વિનંતી છે કે અન્ય જિલ્લાઓમાં ભરૂચ જિલ્લાને છોડીને અન્ય જિલ્લાઓમાં ખૂબ સારું વટર ખેડૂતોને મળવામાં આપવામાં આવેલું છે નવસારી જિલ્લાએ હાલ વાણિજ્યનું વોટર આપવાની રજૂઆત દરખાસ્ત કરેલ છે કલેક્ટરે અને સુરત જિલ્લામાં ખેડૂતોને મહત્તમ વોટર મળી રહે એ પ્રમાણે સુરત જિલ્લા કલેક્ટરશ્રીએ ઓર્ડર કરેલો છે તો પછી આપણો ભરૂચ જિલ્લો આટલો પાછળ કેમ હંમેશા ઉત્કર્ષ કરતો જિલ્લો આજે ખેડૂતોની પરખે ઉભો રહેવા આટલો પાછળ છે જેથી અમે જિલ્લા કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરીએ છીએ કે યોગ્ય રીતે અને વહેલી તકે અમારા ખેડૂતોનું પ્રશ્નો નું કરવામાં આવે અને યોગ્ય વટર આપવામાં આવે